નમસ્કાર ગુજરાત, આજે દસ જૂન અને મંગળવારના રોજ ગુજરાત રાજ્ય તરફ બે બે લો પ્રેશર સિસ્ટમ એક્ટિવ થઈ અને આગળ વધી રહી છે. પ્રથમ લો પ્રેશર સિસ્ટમની વાત કરવામાં આવે તો અરબ સાગરમાં બની, બીજી લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં અને ત્રીજી હવે પાકિસ્તાન તેમજ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો સાથે જે ગુજરાત રાજ્યના સરહદી વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પાછી એક નવી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. અત્યારે વેધર રિપોર્ટ પણ કહી રહ્યું છે અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાતો પણ કહી રહ્યા છે કે વાતાવરણની અંદર પલટવાર આવશે અને આ પલટવાર બાર જૂનથી લઈ અને અઢાર જૂન વચ્ચે જોવા મળશે. આ છ દિવસના વાતાવરણની અંદર જો કોઈ પણ પ્રકારની અપડેટ જોવા મળે અથવા ફેરફાર થાય તો ચોમાસું છે એ વહેલું પણ આવી શકે. અત્યારે ચોમાસું વહેલું આવશે નહીં એ માટેની પણ અપડેટ સામે આવી ગઈ છે. અત્યારે ચોમાસું ગુજરાત રાજ્યનું છે એ ચોવીસ જૂન પછી છે શરૂ થાય એ માટેની આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ કહી દીધું છે કે આગામી સોળ તારીખ પછી છે એ વાતાવરણની અંદર મોટો ફેરફાર આવશે, ત્યાં સુધી વરસાદ પડશે, પરંતુ સાર્વત્રિક વરસાદની રાહ જોવી પડશે. અત્યારે જે વરસાદ પડ્યો હોય અથવા તો જે વરસાદ પડવાનો હોય એ વાતાવરણની અંદર અસ્થિરતાના કારણે એ સાથે જે છે એ વાતાવરણ પલટવારના કારણે ગુજરાત રાજ્ય જે છે એ એમના ગુજરાત હવામાન વિભાગ દ્વારા જે આપવામાં આવતી માહિતી પ્રમાણે આ તમામ પરિબળોના કારણે અત્યારે ગુજરાત રાજ્ય તરફ છે એક મોટી જે અપડેટ છે એ આવી નથી. પરંતુ તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની ઋતુને લઈને પર્વતમાન એવી આગાહીઓ પણ કરી દેવામાં આવી છે. વાતાવરણની અંદર ફેરફાર થતાની સાથે ગુજરાત રાજ્યનું વાતાવરણ પણ બદલતું જોવા મળી રહ્યું છે. સાથે સિસ્ટમના ઘેરાવાના કારણે પણ વાતાવરણની અસ્થિરતા જોવા મળી છે. આ સાથે મધ્ય ભારતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વાદળોનો ઘેરાવો બન્યો છે. ખાસ કરીને વાસીમ છે, જે રામનગર છે, ચંદ્રપુર છે, નાગપુર છે, અરવલ્લી છે, આ તમામ વિસ્તારોની અંદર તો વરસાદ અત્યારે ખાબકતો જોવા મળી રહ્યો છે, પરંતુ એના વાદળો ગુજરાત રાજ્યના દરિયાના કાંઠાના વિસ્તાર અને બંગાળની ખાડીથી લઈ અને આગળ આવતા જોવા મળી રહ્યા છે. મધ્ય પૂર્વના ગુજરાતના ભાગોના વિસ્તારથી સૌરાષ્ટ્રના ભાગો વિસ્તાર સુધી અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને આ વાદળછાયું વાતાવરણ સિસ્ટમની અંદર ઘેરાવો લાવશે, જેમાં ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની ઋતુનું પર્વતમાન અનુમાન લગાવવામાં આવ્યું છે. અનુમાનના ભાગરૂપે ગુજરાત રાજ્યના ચોમાસાની ઋતુ છે એ હવે બાર જૂન પછી અઢાર જૂનથી એ શરૂ થશે. અત્યારે બાર જૂનથી અઢાર જૂન વચ્ચે ગુજરાત રાજ્યમાં ચોમાસાની પ્રી મોન્સૂનની એક્ટિવિટી પણ શરૂ છે, જેના કારણે ગુજરાતમાં બફારો, ગરમીનું પ્રમાણ વધારે, આવા તમામ પરિબળો છે જોવા મળી રહ્યા છે. અત્યારે વાતાવરણની જો અસરને કારણે ભેજવાળું વાતાવરણ છે એ ભેજવાળું વાતાવરણને કારણે સૂકું વાતાવરણની અંદર કોઈપણ પ્રકારની અસ્થિરતા થતી સર્જાય તો એના માટે છે એ આગાહી પણ કરવામાં આવતી હોય છે.
અત્યારે મોસ્ટ ઓફલી જેટલી પણ આગાહી કરવામાં આવી છે તમામ આગાહીના ભાગરૂપે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. વાતાવરણની અંદર મોટો ફેરફાર આવતાની સાથે ગુજરાત રાજ્યના આબોહવામાનની અંદર પણ પલટવાર આવવાની જે અપડેટ છે સામે આવી રહી છે. અત્યારે વાદળછાયું વાતાવરણ ન હોવાના કારણે છે કોઈ પણ પ્રકારની એવી આગાહી કરવામાં ન પણ આવી હોય, પરંતુ આવનારા બેથી ત્રણ દિવસ જે વરસાદ છે એ સમગ્ર ગુજરાત રાજ્ય તરફ આગળ વધશે. ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોને ઢળમોળી નાખશે. આ સાથે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો પણ બનતો જોવા મળી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે.
પણ કહ્યું છે કે જે વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળી રહી છે, એ અસ્થિરતા જે અરબી સમુદ્રની અંદર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એના ભાગે રૂપે જોવા મળી રહી છે. અત્યારે તમે જોઈ શકો છો, તમારા સ્ક્રીન ઉપર પણ દર્શાવવામાં આવી રહ્યું છે. ચૌદ અને પંદર જૂન વચ્ચે છે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સંપૂર્ણપણે બદલાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠાથી દક્ષિણી ભાગ અને પૂર્વ ઉત્તરના ભાગોમાં વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે અને આ તમામ વિસ્તારો એવા છે કે ત્યાં અત્યારે હલચલ છે વાતાવરણની થઈ રહી છે. વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે અને આ અસ્થિરતાના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની ઋતુ બેસવાની પણ જે આગાહી કરવામાં આવી હતી એ અનુમાન સાચું પડતું જોવા મળી રહ્યું છે. આ સાથે જ મિત્રો, મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં ચોમાસું બેસી ગયું છે. જાણો હવે ગુજરાતમાં ક્યારથી ચોમાસું બેસશે અને વરસાદ ક્યારે તૂટી પડશે. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પ્રમાણે જે મોન્સૂન રિપોર્ટ છે બે હજાર પચીસ ગુજરાત જે માટેની છે એ તારીખ આપવામાં આવી છે. એમાં ગુજરાતમાં ચોમાસાની આતુરતાનો અંત હવે નજીક આવી રહ્યો છે. આજે જે નવ જૂન બે હજાર પચીસથી મુંબઈ અને મહારાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે એમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે, જેના પગલે આગામી દસ જૂનની આજુબાજુ છે ચોમાસું વરસાદ ગુજરાત રાજ્યના વલસાડ આસપાસ પહોંચી શકે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ચોમાસાના આગમન અને પ્રારંભમાં તબક્કાની જે આગાહી કરવામાં આવી છે એમાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે એ આગમન થોડું નબળું રહ્યું છે, કારણ કે હવે ચોમાસાનું આગમન છે અત્યારે થોડુંક નબળું દર્શાવવામાં આવી રહ્યું છે. એની પાછળનું પણ એક કારણ છે એ પણ આપણે જાણી લઈએ. અહીંયા ઉલ્લેખનીય છે કે મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ચોમાસાનો પ્રારંભ થવો જોઈએ એ હવે તબક્કામાં વ્યાપક અને ભારે વરસાદની જે શક્યતા છે એ ઓછી છે. જોકે તે આ સ્થિતિ લાંબા સમય સુધી ટકશે નહીં અને બાર જૂનથી લઈ અને પંદર જૂન વચ્ચે સક્રિયતા દર્શાવવામાં આવી છે. હવામાન શાસ્ત્રીઓના મતે બાર જૂનથી પંદર જૂન આસપાસ ચોમાસું વધુ સક્રિય થશે તેવી ગતિ છે એ પકડશે અને આ સમયગાળા દરમિયાન રાજ્યમાં વિવિધ ભાગોમાં સારો વરસાદ પણ જોવા મળી શકે છે. અને ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની ઋતુના વરસાદ છે એ પણ આગામી બેથી ત્રણ દિવસમાં એટલે કે લગભગ છે એ તેર જૂન વચ્ચે જોવા મળશે.
મહારાષ્ટ્રમાં ચોમાસાના સક્રિયકરણથી ગુજરાતમાં તેના આગમનની આશા વધુ પ્રબળ બની છે. ખેડૂતો અને સામાન્ય નાગરિકો સૌ કોઈ આ કાળઝાળ ગરમીથી રાહત મેળવવા માટે મેઘરાજની રાહ જોઈને બેઠા છે. હવે ગુજરાતમાં આગામી સાત દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી પણ કરી દેવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસાના આગમનની પ્રતીક્ષા વચ્ચે હવે હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. તારીખ આઠ જૂન બે હજાર પચીસથી લઈ અને રાજ્યના સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગો તેમાં આજે પણ એટલે કે નવ જૂનના રોજ પણ બીજી તરફ જોઈએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં ચોમાસાના આગમનની તેની ગતિવિધિ અને મહત્વપૂર્ણ આગાહીઓ સામે કરી છે. તેમના મતે રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ ધીમો રહી શકે, પરંતુ જૂન મહિનાના મધ્ય સુધીમાં તે સક્રિય બની શકે અને વ્યાપક વરસાદ પણ લાવી શકે. આ સાથે વરસાદીય સિસ્ટમ આજે કયા જિલ્લામાં વરસાદ પડશે એની આગાહી આપવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા આજે નવ જૂનના રોજ નીચેના જિલ્લાઓમાં વરસાદની આ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમાં જોઈ શકો છો એ પ્રમાણે સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને દીવ આટલા વિસ્તારોની અંદર વરસાદ છે પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. આ સાથે દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ દક્ષિણ ગુજરાતની વાત છે. અને સૌરાષ્ટ્ર તો આ બે વિસ્તાર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત આ બે વિસ્તારની અંદર જ અત્યારે છે વરસાદી સિસ્ટમ શરૂ થઈ છે અને વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. આ સાથે વરસાદીય પ્રી મોન્સૂનની એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટી અસ્થિરતા જોવા મળી રહી છે. વાતાવરણની અંદર પ્રી મોન્સૂનની એક્ટિવિટીના ભાગ હોઈ શકે, વાતાવરણ ઠંડુ પડવામાં આવે એ માટે મદદ થઈ શકે, ચોમાસામાં આગમન માટે અનુકૂળ પરિસ્થિતિ બનાવેલ છે. અને આ સાથે ખેડૂતોને અને સામાન્ય નાગરિકો માટે રાહતના રાહતના એ સમાચાર છે કે હવે લાંબા સમયથી ચાલી રહેલ ગરમી અને બફારાની છુટકારો મળશે. જોકે આ શરૂઆતમાં ધીમા પ્રારંભને કારણે પાણીની જરૂરિયાત ધરાવતા વિસ્તારોમાં વધુ વરસાદની રાહ જોવી પડશે. એટલે કે હજી વરસાદની છે રાહ જોવી પડશે. બેથી ત્રણ દિવસનો સમયગાળો જે આપવામાં આવ્યો છે એમાં પણ હજી છે એ તેર જૂન આજુબાજુ ખબર પડે કે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે ક્યારે બેસશે. અને ગુજરાત રાજ્યનું ચોમાસું જ્યારે પણ બેસી જાય ત્યારે આગમન પણ એવું કરવામાં આવ્યું છે. વાતાવરણીય અપડેટ પણ એવી જાણવા મળી રહી છે કે ગુજરાત રાજ્યનું જે ચોમાસું છે એ વાતાવરણની અંદર અનુકૂળતા લાવશે અને ઠંડીનું પ્રમાણ પણ સારું લાવશે. આ સાથે ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. રાજ્યમાં ભારે વરસાદ અને ચોમાસાને લઈને પરેશભાઈ ગોસ્વામીએ એક મોટી આગાહી કરી છે. એમાં હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે એમાં આગામી સમયમાં વરસાદની તીવ્રતા અને ચોમાસા અંગેની આગાહી છે સામે આવી છે. પરેશભાઈ ગોસ્વામીએ કરેલી આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો ઝાપટા પડી શકે.
અઢારથી લઈને બાવીસ જૂન વચ્ચે ચોમાસું બેસે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે, પરંતુ સોળ જૂન સુધી તો પ્રી મોન્સૂનની એક્ટિવિટી શરૂ રહેશે અને આ પ્રી મોન્સૂનની એક્ટિવિટીમાં પણ ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગ અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડશે, સાથે કચ્છ લાગુના વિસ્તારોમાં પણ વરસાદ પડવાનો છે એ આગાહી કરવામાં આવી છે. આ સાથે મિત્રો, રાજ્યમાં તાપમાન પણ ઉંચકાઈ રહ્યું છે અને ભેજ ઘટી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હજુ પણ છૂટાછવાયા ઝાપટાઓ પડી રહ્યા છે અને આ તમામ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમ પણ એક્ટિવ થઈ છે. આવનારા દિવસોની અંદર વરસાદીય સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યમાં ભેજવાળું જે વાતાવરણ અત્યારે જે વિસ્તારમાં છે તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થઈ જશે અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે ગુજરાત રાજ્યની અંદર આબોહવામાનની અંદર જે પલટવાર અત્યાર દિવસનો દર્શાવવામાં આવી રહ્યો છે, લગભગ દસ જૂનથી લઈને તેર જૂન વચ્ચે, એટલે કે આગામી પાંચ દિવસનો સમયગાળો અથવા તો ત્રણ દિવસનો સમયગાળો પણ ગણી શકાય. તો આ ત્રણથી પાંચ દિવસનો સમયગાળો છે, એ સમયગાળામાં ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય